વિસંગતતા દૂર કરી અને એમના કારણે એકસો ને નેવું કરોડ રૂપિયા એ વધારાના ત્યાંના કિસાનોને મદદ કરવાના હેતુથી મળવાના છે. એટલે કુલ મળીને એટલે અગિયારસો ને સાડત્રીસ કરોડ રૂપિયાનું વાવ, થરા, જુનાગઢ, કચ્છ એ જે પાંચ જિલ્લાઓ હતા એમને પણ લાભ મળશે, જે ચાલુ ખરીફ સિઝનની અંદર નુકસાન થયું છે. એટલે કુલ મળીને અગિયાર હજાર એકસો ને સાડત્રીસ કરોડનું અંદાજે આ પેકેજ એ કમોસમી વરસાદનું રાજ્યમાં જે માનનીય મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે અને આપ સૌ થતી હોય છે. અત્યાર સુધી ચૌદ હજાર આઠસો ને ચોવીસ મેટ્રિક ટન મગફળી છ હજાર ત્રણસો ને બાણું ખેડૂતો પાસેથી લગભગ એકસો ને આઠ કરોડ રૂપિયાની ખરીદી એ અમારા સેન્ટરો ઉપર અત્યાર સુધીનો જે મને આંકડો મળ્યો છે એ પ્રમાણે ખરીદી થઈ છે અને ખેડૂતોને એસએમએસ વગેરે જઈ રહ્યું છે. ડેડિયાપાડામાં માનનીય નરેન્દ્રભાઈની પ્રેરક ઉપસ્થિતિમાં.